હેલો ગાઈસ, તો અત્યારે જો આપણે ગુંદાના અથાણા બનાવવાનું ચાલુ કરી દીધું છે. માયા અહીંયા કાઢે છે ટોપિયું, હું અહીંયા ઠળિયા કાઢું છું અને દાદીમાં અહીંયા સાફ કરે છે ગુંદાને. તો ચાલો આજે બધા આપણે બનાવી લઈએ ગુંદાના અથાણા. અને આજે આપણો મસાલો થઈ ગયો છે અને અમે સીધા મસાલામાં અથાણા નાખતા આવીએ છીએ. ચોખ્ખી. હેલો ગાઈસ, તો અમારે જો અત્યારે ગુંદાના અથાણા બનવાનું ચાલુ થઈ ગયું છે અને આજે વારો આવી ગયો ગુંદાના અથાણા બનાવવાનો. તો આ જો દાદીમાં કાઢે છે અહીંયા ઠળિયા, અહીંયા માયા કાઢે છે ને હું બધા ગુંદા ભરતી આવું છું ને બહેણીમાં બનાવીએ છીએ આવી રીતે બધા સાથે મળીને ગુંદાના અથાણા. તો હાલો બધા ગુંદાના અથાણા ખાવા, અને કોને કોને ભાવે છે એ મને જરૂરથી કહેજો. અને તમારા ઘરમાં બધા આવી રીતે મળીને બનાવે છે કે કેવી રીતે બનાવે છે એ પણ મને જરૂરથી કહેજો. તો આપણા અથાણા બનવાનું તો થઈ ગયું છે એકદમ સરસ ચાલુ. તો બની જાય પછી અમે તમને બતાવીએ છીએ.
તો આપણે બધા અથાણા બની ગયા હતા અને ગુંદાના અથાણામાં આપણે ગરમ કરી અને તેલ ઠંડુ કરીને નાખી દીધું હતું, જેનાથી ગુંદા કાળા ના પડે અને આપણા અથાણા 12 મહિના સુધી એકદમ સરસ રહી. અને બાકી આપણી ચાસણીવાળા મુરબ્બો બધા તૈયાર થઈ ગયા છે. તમને કેવા લાગે છે મને જરૂરથી કે.
હેલો ગાઈસ, તો અત્યારે જો અમારા ગોળકેરીના અથાણા થઈ ગયા છે એકદમ સરસ તૈયાર અને અહીંયા આપણી બરણી પર ભરાઈ ગઈ છે અને લુક જુઓ કેટલો જબરજસ્ત આવે છે. અને હવે આપણે બનાવી લઈએ ફટાફટ ગરમરના અથાણા. તો આ વિડીયો જોવો હોય તમારી શોર્ટ્સમાં જઈને તમે જોઈ શકશો.
અને અહીંયા બને છે આપણું ગરમરનું અથાણું. તો અહીંયા જો ગરમર આવી રીતે માર્કેટમાં અત્યારે મળે જ છે બહુ બધા. તો આપણે લઈ આવ્યા હતા અને એને આવી રીતે ધોઈ અને એની છાલ ઉતારી નાખવાની હોય છે અને એકદમ સરસ છાલ ઉતારવાની અને પછી એને એકદમ વ્યવસ્થિત કટ કરવાના હોય છે, જેનાથી કોઈ પણ છાલ ન રહે અને આપણા અથાણા અહીંયાથી જ ખરાબ થવા માંડે છે. તો અહીંયા છાલ ઉતરી ગઈ છે અને હવે આપણે એને પાણીમાં મૂકતા આવીએ છીએ અને એને 2થી 3 પાણીમાં ધોવું પણ પડે છે, નકર આપણા ગરમર કાળા દેખાય છે. તો અહીંયા 2-3 પાણીમાં આપણે ધોઈ અને પછી આપણે એને એકદમ વ્યવસ્થિત રીતે કટ કરી અને પછી આપણે એને લઈ લેશી અને પછી આપણે ખાલી એમાં મીઠું અને હળદર જ ઉમેરીશી, પછી કાંઈ કરતા નથી. તો આ જો આપણે આવી ગયું છે મીઠું અને હળદર. તો આવી રીતે મીઠું હળદર ઉમેરીને એને એકદમ સરસ કરી નાખવાના છે મિક્સ. તો અહીંયા જો આપણા અથાણા થવા માંડ્યા છે એકદમ સરસ મિક્સ. અને ગરમરના અથાણા આમ પણ સારા હોય છે, પેટમાં દુખતું હોય અથવા તો કોઈ પણ પેટની તકલીફ હોય તો ગરમરના અથાણા ખાઈ શકીએ છીએ આપણે. અને આપણે અત્યારે મીઠા હળદર અને લીંબુ નાખીને જ બનાવીએ છીએ. આને મસાલાવાળા બનાવવા હોય તો પણ આપણે બનાવી શકીએ છીએ. તો આ મસાલાવાળા બનાવવા હોય તો કેરીની જેમ 2 દિવસ મીઠા હળદરમાં રાખવાના અને પછી એને સૂકવી અને એનો મસાલો કરીને એને મિક્સ કરવાના. પછી આપણે અથાણા મિક્સ થઈ ગયા હતા એટલે આપણે એમાં નાખી દીધું હતું લીંબુ. 2થી 3 લીંબુ નાખ્યા છે. લીંબુથી ટેસ્ટ પણ જબરજસ્ત આવે છે અને આપણા અથાણા કાળા પણ નથી પડતા. હવે આપણે એને લઈ લઈશું બરણીમાં. બરણીમાં લઈને ઉપર આપણે એને ફૂલ બરણી ભરી નાખવાની છે, અથાણા જ્યાં સુધી ડૂબે નહીં ત્યાં સુધી. કેમ કે અથાણા ડૂબશે નહીં તો અથાણા કાળા પડી જશે અને સુકાઈ પણ જાય છે ગરમર. તો આ જો અથાણા બની ગયા છે અને આપણી બરણી થઈ ગઈ છે પેક. તો હાલો બધા ગરમરના અથાણા.
હેલો ગાઈસ, તો અત્યારે આપણે જો બનાવીએ છીએ ગોટલીનો મુખવાસ. કેરી તો ઉનાળામાં બહુ બધી ખાઈ લીધી અને ગોટલી ઘણી ભેગી કરીને સૂકવી દીધી હતી. તો હવે વરસાદ ના થાય એના પહેલા એકવાર સરસ ગોટલીનો મુખવાસ કરી લઈ. અને કોને કોને ગોટલીનો મુખવાસ કર્યો છે એ મને કહેજો. તો આ જો આપણી ગોટલી કેટલી સરસ, બારેથી થોડીક કાળી થઈ ગઈ છે પણ અંદરથી એકદમ સરસ નીકળે છે. તો આપણે એને કટ કરી અને સરસ બાફી અને પછી એનો મુખવાસ બનાવશી. તો ચાલો બનાવીએ આજે ગોટલીનો મુખવાસ. આપણી ગોટલીયું નીકળે છે, એની બધી છાલ બાલ કાઢી નાખશે, પછી એનો મુખવાસ બનાવશે. અંદરથી એકદમ સરસ છે. બંધ કરી. તો અત્યારે આપણી જો ગોટલી બધી જે સારી સારી હતી આપણે લઈ લીધી છે ને બાકી બધી જવા દીધી છે. અને આ જો આપણે કચરો ભેગો કર્યો છે, આટલો કચરો નીકળ્યો અને આટલી જ ગોટલી નીકળી. હવે આપણે એને સાફ કરી અને કટ કરી લઈ, પછી આપણે એને બાફવા મૂકી દઈએ. તો આ જો આપણી ગોટલી થઈ ગઈ છે તૈયાર અને આપણે ભરી લઈ કચરો. બંધ કરી ડાળા. તો અત્યારે આપણી ગોટલી એકદમ સરસ થઈ ગઈ છે અને હવે આપણે એને આવી રીતે ઝીણી ઝીણી કટકી કરી લેશી અને પછી આપણે એને બાફસી. તો પહેલા અત્યારે બધીની કટકી કરી લઈએ એકદમ સરસ અને પછી એને બાફી લેશી. હેલો ગાઈસ, તો આપણે જો નવો ચૂલો છે ને એને સરસ લઈ અને કલર કર્યો છે ને હવે આપણે એને પહેલી વખત દીવાની વાટથી લગાડી અને પછી પહેલા કંઈક બનાવશી મીઠું અને પછી આપણે એમાં કંઈક રાંધશી. તો અત્યારે આપણે બનાવીએ છીએ ઘઉંના લોટનો શીરો. તો ચાલો બનાવી લઈએ. અને અમારો ચૂલો તમને કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો આપણે અત્યારે નવો ચૂલો લાગી ગયો છે અને આજે થોડોક પવન વધારે છે ને હવે આપણે શેકીએ છીએ ઘઉંનો લોટ. તો અહીંયા મેં લઈ લીધો છે એક વાટકી ઘઉંનો લોટ અને અડધી વાટકી ઘી. હવે આપણે એને એકદમ સરસ શેકી લેસી અને પછી ગોળવાળું પાણી ઉકાળી અને પછી આપણે બનાવશી ઘઉંના લોટનો શીરો. તો આપણે ચૂલો લગાડ્યો છે તેની પહેલી મીઠી વસ્તુ આજે બનાવીએ છીએ. તો ચાલો બનાવીએ. અને અહીંયા જો આપણો લોટ હવે શેકાવા આવ્યો છે એકદમ સરસ, એટલે આપણે ફટાફટ એને ઉતારી લેસી અને પાણી ગરમ મૂકી દઈશું. તો અત્યારે આપણે ગોરવાળું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. અહીંયા આપણે લોટ શેકી લીધો છે. હવે આપણે બનાવી લઈએ શીરો. તો અત્યારે આપણો જો ઘઉંના લોટનો શીરો થઈ ગયો છે એકદમ સરસ તૈયાર. અને આ જો કેટલો મસ્ત લાગે છે અને કોને કોને ભાવે છે એ મને જરૂરથી કહેજો. અમને બધાને તો આ બહુ ભાવે છે, એટલે અત્યારે બધા માટે આપણે બનાવ્યો છે શીરો.
ડન.
તો અહીંયા આપણે ગોટલી કટ કરી લીધી હતી ને હવે આપણે ગોટલીને એકદમ સરસ બાફી નાખવાની છે અને બાફી અને પછી એને 2થી 3 દિવસ તડકે સુકવશી અને તડકે સૂકવી અને પછી આપણે વઘારશી. તેનો વીડિયો આવશે આગળ. અને અહીંયા અમે બધા લોકો ખાતા હતા ગરમા ગરમ ઘઉંનો લોટનો શીરો. એને રાબ પણ કહી શકીએ, શીરો પણ કહી શકીએ અને કડા પ્રસાદ પણ આવી જ રીતે બને છે.
ગાઈસ, જો અમે શીરો બનાવ્યો છે ને આ ત્રણે શીરોની મોજ.
આમ ના હોય, કોઈના ઘરે આવીને ઘી લઈ લ્યો તમે.
તમારા ઘરે આમ.
એટલે જ તમને કોઈ બોલાવતું.
તમે છે ને માલ માલ જ ખાય.
અમે બધા લઈએ છીએ શીરાની મોજ અને આ બાજુ આપણી પાકે છે ગોટલી.
અને અહીંયા આપણી ગોટલી એકદમ સરસ ઉકળવા માંડી છે.
અને પછી આપણે બનાવવાનું ચાલુ કર્યું હતું સાંજની રસોઈ. તો આજે આપણે ખુલ્લામાં આવી જ રીતે ચૂલો મૂકી અને ઘણા ટાઈમ પછી બનાવતા હતા. અને હમણાં ગરમી છે તો આપણે બાજરો, જુવાર, મકાઈ ત્રણેયને મિક્સ કરી અને એનો લોટ દરાવ્યો છે અને એના રોટલા બનાવીએ છીએ. કેમ કે રોટલા તો આપણે બધાને ખાવા જોતા જ હોય. તો અને જો સાઈડમાં ગોટલીનો મુખવાસ પણ એકદમ સરસ બફાઈ ગયો છે અને અત્યારે આપણે આવી રીતે હવામાં મૂકી દેસી અને પછી કાલે એને તડકામાં મૂકી દેસી. 2 દિવસ એકદમ સરસ તડકો ખાઈ લઈએ એટલે આપણો મુખવાસ પછી તૈયાર થશે ને પછી આપણે એને વઘારસી. તો એ વિડીયો બધા મારી શોર્ટ્સમાં આવશે, તો તમે જરૂરથી જોજો. અને આ જો આપણો મકાઈ જુવારનો લોટ એકદમ સરસ મેં એને મસળી નાખ્યો છે અને એકદમ સરસ લોટ મસળી એટલે આપણો રોટલો કોઈ દિવસ ફાટે નહીં. તો એવી જ રીતે કરી અને આપણે બનાવવાના ચાલુ કર્યા છે રોટલાના. આજે પવન પણ એકદમ હતો, પણ અહીંયા બારે અત્યારે રસોઈ બનાવી એટલે ગમે છે કે અંદર ઘરમાં બધા લોકો ગરમી પણ થાય છે અને મજા પણ નથી આવતી. અને અહીંયા બારે ખુલ્લામાં એકદમ મસ્ત રીતે આમ તમે બેસી અને રસોઈ પણ બનાવી શકો અને આમ ખુલ્લામાં બેસીને ખાઈ પણ શકો. તો અત્યારે ગરમી જરાય નથી થતી, બારે પવન હોય છે એટલે તો બહુ મજા આવે છે. તો અમે અહીંયા જ બનાવ્યા હતા રોટલા અને આ જો આપણા રોટલા થઈ ગયા છે બનવાના ચાલુ. આ બાજુ આપણા વિડીયો શૂટ થતા હતા, આપણી રીલ શોર્ટ્સના બધા વિડીયો શૂટ તો કરવા જ પડે. તો એ બધું આપણું કામકાજ ચાલુ હતું. સાથે સાથે આપણી સાંજની રસોઈ પણ ચાલુ હતી અને રોટલા પણ. અને રોટલાના વિડીયો હમણાં બહુ બધા વાયરલ થાય જ છે, તમે લોકોએ જોયું જ હશે. તો thank you so much કે મને આટલો સપોર્ટ કરવા માટે અને મારા રોટલાના વિડીયો આટલા બધા લાઈક કરવા માટે. એટલા માટે હું ફરી ફરી રોટલાના વિડીયો નાખું છું. તો અહીંયા આપણા રોટલા તો જો એકદમ સરસ એનું અત્યારે પડ બનવા માંડ્યું છે અને આવી જ રીતે આપણે પડ બનાવી અને એકદમ સરસ ગોળ મોટો રોટલો બનાવી લેશી. અને આ રોટલો આપણે ઘી સાથે, શાક સાથે અથવા તો માખણ સાથે બહુ જબરજસ્ત લાગે છે. અને આ રોટલો ઠંડો હોય તો સવારે શિરામણમાં પણ એકદમ મસ્ત લાગતો હોય છે. તો આવી જ રીતે અત્યારે રોટલાની પૂરી પ્રોસેસ આવી ગઈ છે આ વિડીયોમાં, તો તમે લોકો જરૂરથી જોજો અને ટ્રાય કરજો.
અને આવી જ રીતે રોટલા આપણે એક પડવાળા બનાવીએ છીએ, બે પડવાળા બનાવીને અંદર કોઈ પણ જાતનો મસાલો ભરી શકીએ છીએ, જેમ કે માખણ, લસણવાળી ચટણી, કોથમીર, મેથી, પાલક અથવા કોઈ પણ તમે આવી રીતે એમાં મસાલો બનાવી અને અંદર ભરી અને રોટલા બનાવી શકો છો. અને એના રોટલા એકદમ હેલ્ધી, ટેસ્ટી અને બહુ સરસ બને છે અને ખાવામાં પણ બહુ સારા જ છે. તો અત્યારે ઉનાળામાં બધા કે રોટલા ન ખવાય, બટ આવી રીતે ત્રણ લોટ આપણે મિક્સ કરશી અને પછી એના રોટલા બનાવશી તો ટેસ્ટ પણ આવશે અને ખાવાની પણ મજા આવશે. બાકી અમે લોકો તો બારે માસ રોટલા બનાવીએ જ છીએ, મારા ઘરે તો હોય જ છે. બપોરે રોટલી શાક હોય, પણ સાંજે નોર્મલી રોટલા બનતા જ હોય છે, ક્યારેક જ નથી બનતા. તો આવી જ રીતે છે ને આવી જ રીતે આપણા રોટલા અત્યારે મસ્ત બનવા માંડ્યા છે ને અહીંયા આપણો ચૂલો લાગી ગયો છે. અને આજે આપણે ચૂલાનું મુહૂર્ત કર્યું હતું, નવો ચૂલો હતો, ડિઝાઇન કરી હતી અને પછી આવી જ રીતે આપણે રોટલા શેક્યા હતા. તો આવી જ રીતે આપણી સાંજની રસોઈ થઈ ગઈ છે. તમારી સાથે વાતો કરતા, તમારી સાથે રોટલાની રેસીપી શેર કરતા અને વિડીયો રીલ્સ બનાવતા બનાવતા તો તમને બધાને કેવું લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો આજે જો પવન બહુ છે, પણ તો બી રોટલા બહુ સરસ પાકતા હતા ચૂલામાં. અને આપણો ચૂલો પછી અહીંયા રોટલા બનવા માંડ્યા હતા અને આપણે કરવા માંડ્યા હતા બીજા રોટલાની તૈયારી. અને આ રોટલા ખાલી વિડીયો માટે જ નથી હોતા, મારા ઘરની પૂરી રસોઈ આ વિડીયોમાં જ બની જાય છે. જેમ કે કોઈ મીઠું બનાવીએ તો પૂરા પરિવાર માટે બને છે, આ રસોઈ બને છે. અત્યારે અમે વિડીયો તો એક જ શૂટ કરશી, બાકી તો બધા લોકોની રસોઈ બનશે તો છ સાત રોટલા બનાવશી, શાક બનાવશી, બાકી બધી વસ્તુ જે નોર્મલ રેગ્યુલર તમારા ઘરમાં.
તો આજે આપણે ફળિયામાં બેસી અને એકદમ સરસ રીતે આવી રીતે જો ખુલ્લામાં અત્યારે રસોઈ બનાવીએ છીએ. અને અહીંયા આપણી રસોઈ બની ગઈ છે અને હવે રોટલા પાકી જાય એટલે આપણે બધા બેસી જમવા માટે. એકદમ જો ખુલ્લી હવા અને એકદમ મસ્ત વાતાવરણ છે, તો અત્યારે ગરમીમાં અહીંયા એકદમ મજા આવે છે. તો આપણે અત્યારે અહીંયા બેઠા છીએ. ખા ખા. તો અત્યારે અમે બધા બેસીએ છીએ જમવા. તો હાલો બધા જમવા માટે.
હવે હું બનાવું છું અત્યારે જમવાની થાળી અને કાજલ અત્યારે રોટલા શેકે છે. કાજલને પણ બહુ સરસ રોટલા બનાવતા આવડે છે. તમારા ઘરમાં બધાને રોટલા બનાવતા આવડે જ છે, કેમ કે આપણા ઘરમાં જે રૂટિન ચાલતું હોય બધાને આવડતું જ હોય. તો અહીંયા મારા રોટલા એકદમ સરસ પાકવા માંડ્યા છે અને હું અત્યારે કરું છું થાળી જમવા માટે.
ગાઈસ, તો જો અત્યારે અમારે ગરમા ગરમ મસ્ત જુવાર, બાજરો અને મકાઈ ત્રણેયના મિક્સના રોટલા બને છે. અને અહીંયા આપણું બધું જમવાનું આવી ગયું છે અને આજે આપણે આવી રીતે બારે ખુલ્લામાં બેસી અને જમીએ છીએ. અને અહીંયા જો દાદીમાં આવી ગયા જમવા માટે. મામાની ખાણી.
જોઈ દે.
માંડવી ખાણી હોય ને.
ઈંડો. જો અહીં જો.
આ અહીંયા જો શીખડાવે છે.
નર કરીએ ને.
હોતે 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 એ નહીં કે.
આ શીખડાવવામાં છે, જો જી કરે છે ને જો. હા, ડન. હાલો, અમારું જમવાનું થઈ ગયું છે. અમે બધા બેસીએ છીએ જમવા માટે.
વધારે ભૂખ લાગી ને તો અહીં જોજે નહીં. જમવામાં શું?
આ બધું શીખડાવવા વાળો પાર્થ છે અને આ બધા કામ પાર્થના જ છે. જો આપણી તાવડી હસે છે, કદાચ અત્યારે કોઈ મહેમાન આવે તો આપણી પાસે રોટલા છે જ.
કાચો મૂકી દે.
અહીંયા આપણું ડુંગળી બટેકાનું એકદમ રસાવાળું શાક છે.
કાચો. ઉજી.
કેરીના અથાણા જે આપણે બનાવ્યા છે એ આ ગરમર મીઠા હળદરવાળા, ઠંડી ઠંડી છાશ.
કાચો પાણી મૂકી દે ને.
અને આ પાર્થભાઈ બેઠા છે અને એની બાજુમાં શું પડ્યું છે જો, માખણનો વાટકો. આનું ખાવાનું કંઈક આવું જ હોય છે દર વખતે. ભાઈ, તમારે માખણ ખાવું છે?
અરે પોઠિયું.
જો પાર્થભાઈએ છે ને ગરમા ગરમ રોટલો લઈ અને એને શું કામ લીધો છે એ તમે જુઓ. અહીંયા ભાઈએ લઈ લીધો ગરમા ગરમ મસ્ત પાકેલો રોટલો અને આ જો લગાડવા માંડ્યા માખણ એકદમ દેશી રીતે. અને આજે ભાઈ ખાશે દેશી દેશી.
હા, એ તો જ ઉપાડ્યો.
બસ ભાઈ, આમ તો બળતા બચ્ચા છે ને એ લોકોને હાલે. ક્યાં ભાઈ?
થોડો થોડો ખાઈ લે.
તમે જી.
તો આપણે તો અત્યારે જો બેસી ગયા છીએ જમવા માટે એકદમ ખુલ્લી હવામાં. તો ચાલો, આપણું જમવાનું અત્યારે બની ગયું છે એકદમ સરસ અને હવે આપણે જમી લેશી.
અને અત્યારે હું
ડુંગળી બટેટાનું રસાવાળું શાક છે એટલે એને રોટલા સાથે ચોરીને ખાઉં છું. કોને કોને આવી રીતે ચોરીને ખાવું પસંદ છે મને જરૂરથી કહેજો. અને અમારા ઘરમાં બધા લોકો આવી જ રીતે ચોરીને ખાય છે, એટલે તમે આના પછીનો આગળનો વીડિયો જોશો તો હું શું કે શાકની કડાઈમાં ચોરું છું, પણ એ મારા એક માટે નથી, બધા ઘર માટે છે. અમે લોકો વધારે પડતું આવું જ કરીએ છીએ, બધાનું એકસાથે ચોરી નાખીએ અને પછી બધા લોકો ખાતા હોય છે. અને અમને બધા લોકોને ચોરીને ખાવું બહુ પસંદ છે. તમારામાંથી કોને કોને છે એ જરૂરથી કહેજો.
અને અહીંયા તો આપણે બેસી ગયા હતા જમવા માટે અને જમવાનું સરસ તૈયાર થઈ ગયું હતું અને બધા લોકોને એકદમ મજા આવતી હતી અને એકદમ દેશી ખાવાનું મજા કોને.
હા, વ્યારા કેલા.
હાલો હાલો.
કર્યો તો ખરા પટી કરી.
કરેક નોન ચૂપમાં.
રાતે કરીને બે એક તક કરીને.
મેં તમને આગળ કીધું એવી જ રીતે તો આ અત્યારે શાક બધા માટે અમે સાથે મળીને ચોરસી અને અમે બધા લોકો શેર કરશી અને ખાસી. કોના કોના ઘરમાં આવી રીતે થાય છે મને જરૂરથી કહેજો. હું મળું છું જલ્દી તમને નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.